દોસ્તો, હું RahulShah તમારા માટે એક સત્ય હકીકત લાવ્યો છું કે ૪૫,૦૦૦ કરૉડની સંપત્તિ ધરાવતા રાકેશ ઝુનઝુનવાલાના અવસાન પહેલાંના આ અંતિમ શબ્દ છે. ધ્યાનથી સાંભળજો. એમણે કહ્યું હતું કે હું બિઝનેસ જગતમાં સફળતાના શિખરે પહોંચ્યો છું. મારું જીવન બીજાની નજરમાં એક સિદ્ધિ છે. જો કે કામ સિવાય મારી પાસે કોઈ ખુશી નથી. પૈસા માત્ર એક સત્ય છે જેનો હું ઉપયોગ કરું છું. આ સમયે હોસ્પિટલના પથારીમાં સૂઈને અને મારી આખી જિંદગીને યાદ કરીને મને ખ્યાલ આવે છે કે મને જે ઓળખ અને પૈસા પર ગર્વ હતો તે મૃત્યુ પહેલાં ઝાંખું અને નકામું થઈ ગયું છે. તમે તમારી કાર ચલાવવા અથવા પૈસા કમાવા માટે કોઈને ભાડે રાખી શકો છો, પરંતુ તમે કોઈને પીડાતા અને મરવા માટે ભાડે રાખી શકતા નથી. ખોવાયેલ ભૌતિક વસ્તુઓ તો તમને મળી શકે છે, પણ એક વસ્તુ એવી છે જે ખોવાઈ જવા પર ક્યારેય મળતી નથી અને તે છે જીવન. આપણે જીવનના ગમે તે તબક્કામાં હોઈએ, સમય સાથે આપણે એ દિવસનો સામનો કરીશું જ્યારે હૃદય બંધ થઈ જશે. તમારા પરિવાર, મિત્રોને પ્રેમ કરો, તેમની સાથે સરસ વ્યવહાર કરો, છેતરપિંડી ન કરો, બેઈમાની ન કરો, વિશ્વાસઘાત તો ક્યારેય ન કરો. જેમ જેમ આપણે મોટા થતા જઈએ છીએ અને સમજદાર થઈએ છીએ, તેમ તેમ ધીમે ધીમે ખ્યાલ આવે છે કે 300 રૂપિયા અથવા 3000 રૂપિયા અથવા 2થી 4 લાખની ઘડિયાળની કિંમત પહેરવાથી બધું એક જ સમય સૂચવે છે. આપણી પાસે 100નું પર્સ હોય, 500નું હોય, અંદર તો સરખું જ છે. ભલે આપણી પાસે 5 લાખની કાર હોય કે 50 લાખની કાર હોય, રસ્તો અને અંતર તો એક જ છે. આપણે એ જ મુકામ પર પહોંચીએ છીએ. આપણે જે મકાનમાં રહીએ છીએ, પછી તે 300 ચોરસ ફૂટનું હોય કે 3000 ચોરસ ફૂટનું, એકલતા બધે જ સમાન છે. તમને ખ્યાલ આવશે કે તમારું સાચું આંતરિક સુખ આ દુનિયાની ભૌતિક વસ્તુઓમાંથી મળતું નથી. તમે ફર્સ્ટ ક્લાસ કે ઇકોનોમી ક્લાસમાં ફ્લાઇટ કરો, જો પ્લેન નીચે પડે તમે તેની સાથે નીચે જવાના જ છો. એટલે જ હું આશા રાખું છું તમને ખ્યાલ હશે, તમારી પાસે મિત્રો, ભાઈઓ, બહેનો છે, તેમની સાથે તમે ગપસપ કરો છો, હસો છો, ગાઓ છો, સુખ દુઃખની વાતો કરો છો. આ જ સાચી ખુશી છે. જીવનની એક નિર્વિવાદ હકીકત, તમારા બાળકોને માત્ર શ્રીમંત બનાવવા માટે શિક્ષિત ન કરો, તેમને ખુશ રહેવાનું શીખવો. જ્યારે તેઓ મોટા થશે ત્યારે તેમને વસ્તુઓની કોસ્ટ નહીં, વેલ્યુની ખબર પડશે. જીવન શું છે? જીવનને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ સ્થાનો છે: હોસ્પિટલ, જેલ અને સ્મશાન. હોસ્પિટલમાં તમે સમજી શકશો કે સ્વાસ્થ્યથી સારું બીજું કંઈ નથી. જેલમાં તમે જોશો કે આઝાદી કેટલી અમૂલ્ય છે અને સ્મશાન ગૃહમાં તમને ખ્યાલ આવશે કે જીવન કાંઈ જ નથી. આજે આપણે જે જમીન પર ચાલીએ છીએ તે કાલે આપણી નહીં હોય. ચાલો ચાલો હવેથી નમ્ર બનીએ અને ભગવાને જે આપ્યું એનો આભાર માનીએ.